રાજકોટમાં જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળી ભરેલા વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. ગઈકાલે રાતથી જ મગફળી ભરેલા વાહનો લાઇનમાં હોવાથી ખેડૂતોને હાલાકી પડી રહી છે. ખેડૂતો વરસાદમાં બાર કલાકથી વધુ સમય થઈ ગયો લાઇનમાં ઊભા રહ્યા છે. શેડમાં જગ્યા હોવા છતાં ખેડૂતોને બહાર લાઇનમાં રાખ્યાનો આક્ષેપ છે. અનેક ખેડૂતોની મગફળી રસ્તા પર પલળી હોવાનો પણ આક્ષેપ કરાયો છે. બે વર્ષ પહેલા વીસ વીઘા જમીન લીધી છતાં હજુ શેડનું કામ અધૂરું છે. માર્કેટિંગ યાર્ડની બેદરકારીને કારણે મગફળીનો માલ પલળી ગયો છે. શેડમાં પાણી ભરાતા મગફળી ઉતારવામાં મુશ્કેલી પડી છે. પાણીમાં ઉતારેલી મગફળી સસ્તા ભાવે વેચવાની ફરજ પડી છે. મગફળીના પ્રતિમણનો ભાવ માત્ર આઠસોથી નવસો રૂપિયા છે. પાંચ દિવસ અગાઉ જાહેરાત કર્યા હોવાનું માર્કેટ યાર્ડના ચેરમેનનું રટણ છે.
અને વરસાદના હિસાબે
રાતે મગફળી પલ્લી હતી તમારે? રાતે વરસાદ?
રાતે માંડવી વરસાદના હિસાબે ઘણી પલળી ગઈ હતી અને માન માન કરીને અમારે ઢાંકવી પડી, ઇમરજન્સીમાં કાગળ લાવવું પડ્યું અને ઘણી બધી નુકસાની થઈ, પલળી ગઈ.
શું કહેશો, આ જે માર્કેટિંગ યાર્ડ દ્વારા કંઈક દસ બાર વીઘા જમીન પણ લીધી, બે વર્ષ થઈ ગયા, હજી સુધી એનું શું કહેવું?
હા, એ માર્કેટ યાર્ડ વાળા, એ તંત્ર વાળા એ જમીન લીધી છે, પણ હજી સુધી કોઈ ખેડૂતને માલ ઠલવવા હાટુ કોઈ જાતની સુવિધા નથી બનાવી.
આ દસ વાગે અમે આવ્યા હતા રાત્રે અને લાઈનમાં ગાડીઓ રાખી છે, ગાડીઓ ઢાંકેલી છે, છતાં માલ પલળે છે, પણ યાર્ડની વ્યવસ્થા કોઈ નથી કે અંદર જઈ શકે એવી. અને જમીન પણ લીધેલી છે, પણ એ લોકો કઈ શેડ બેડની કઈ વ્યવસ્થા કરતા નથી.
કેટલા સમયથી લીધેલી તમને કઈ?
હવે એ કઈ તો અંદાજ નથી, પણ બે ત્રણ વર્ષ તો થઈ ગયા છે અંદાજ.
એવી જાહેરાત અમારા યાર્ડ તરફથી ચારથી પાંચ દિવસ અગાઉ પણ કરવામાં આવી હતી અને દરેક ખેડૂતને એવી જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ખેડૂતે પોતાનો માલ લાવવો તો ઢાંકીને લાવવો ફરજિયાત છે, એ સિવાય અમે માલ ઉતારવા દઈશું નહીં, એવી જાહેરાત પણ કરવામાં આવી હતી.
એનો એવો પણ આક્ષેપ હતો કે માર્કેટિંગ યાર્ડમાં જગ્યા હતી પણ અમે ગઈ રાત્રિના દસ વાગ્યાથી આવી ગયા, પણ કોઈ સત્તાધીશો ધ્યાન નથી દીધું.
જેને દરેક દલાલને કહેવામાં આવ્યું હતું, કોઈ પણનો વેપારી કે કોઈ પણનો ખેડૂત આવે એને એ રીતે માલ ઢાંકીને જ લાવવાનું કહેવામાં આવ્યું હતું, પણ છતાંય જો એવી રીતે પૂછ્યા વગર આવ્યા હોય તો એ લોકો એવી રીતે ઓલું થતું હોય. બાકી દરેકને ખેડૂતને જાણ કરવામાં જ આવેલ છે કે ભાઈ જગ્યા હોય તો જ ઉતારવા દેવામાં આવશે.